Hello YouTube family, કેમ છો? મજા મજા માં છો? તો આવી ગયો છું એક જોરદાર નવો ધમાકેદાર વિડીયો લઈને. તો બ્લોગ લઈને આવી ગયો છું. અને જો અમે ફાઇનલી કપામાંથી તો વીઆઈવાસી ઘેરે. અને જો અમારે આખી રૂમ પાછી ભરતી હતી છે હતી એમને. અને આ જો અત્યારે લગી ફોન જોતો, પણ અત્યારે સુઈ ગયો છે ખોટું ખોટું. અને મમ્મીની તો ગયેલા હે, તે ગયેલા હે. અને જો આ અમારો સામાન કપામાંથી આવ્યા. અને જો અત્યારે વાગ્યા છે 11:30માં, થોડીક વાર છે ત્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો હાલો બિના રહેજો બ્લોગમાં. એટલે ભાઈ અત્યારે તો અમે શર્ટ બદલાઈ લીધો છે અને અત્યારે લગી અમે હેડી ખાતા હતા. અને ઓલો મારે પૈસા કાઢવાના આ છે, મારે વાળ કપાવા દાવા, એટલા માટે મેં શર્ટ બદલાઈ લીધો, કારણ કે એ પછી પાછો પહેરવા થાય. તો હાલો હું પૈસા કાઢ લઉં પહેલાં. તો આપણે વાળ કપાઈ ગયા છે. આવી ગયો ગામમાં વાળ કપાવવાનું. જો મસ્ત મજાના વાળ કાપી નાખ્યા છે આપણે. ભાઈ તો હું ઘરે પૂગી ગયો છું અને દરવાજો બંધ હતો, પાછો બંધ કરી દઉં. વાળ તો કપીને આવ્યો હતો. ઓલો શું કરે ખબર નથી. મામીની તો હજી નહીં આવ્યા, સૂતો હશે ઘરમાં. જો આ ભાઈ અહીંયા ફોન જોવે છે હજી. કેમ વાળ કપાણા? અત્યારે મિત્રો અમે એને ગાડી હેરખી કરતા હતા અને આ તો ગાડીની સીટ ને ઘોડીને બધું કાઢી નાખ્યું ને ટાંકીને બધું, તોય આ કે હજી હક નથી થતું. જો આને રહેવા દે ઘડીક ગાડીને. પસાનું પેટ્રોલ નાખ્યું અને પેટ્રોલ પાછું એટલું જ નીકળ્યું. જો ગાડીમાં નાખ્યું ને ભેગું ખબર પડી કે ટાંકી તૂટી ગઈ. જો ટાંકી અહીંયા મેકી છે હવે. જો એમ સીલ સાંધી હમણાં અડધી રહેવા દીધી ને અડધી સાંધી દીધી. આ ભાઈને બહુ રખડવાનો શોખ હતો. હા, બધું ખોલ નાખ્યું છે, પેર પાટ અલગ કરી નાખ્યા ગાડીના.
हम नहाने वाले हैं और सीज पैक देख सकते हो।
મિત્રો અમારી ગાડી થઈ ગઈ છે પાછી હેરખી હેરખી શી કે નહીં ખબર ને, પણ હવે પેટ્રોલની ટાંકી સાંધી દીધી અને નાખી દીધું પેટ્રોલ. અને જો હવે ક્યાં જાય તો ખબર નહીં, પણ હવે નીકળી છીએ ઘરેથી, કારણ કે ઘરે તો ગોઠતું નથી એકલા એકલા. તો બધા વીએ જ હવે હો કામે. નાલો હું હાંકી લઉં ગાડી. હા, અમારા ભાઈ ચાલુ કરી દીધી. ચાલો બહાર નીકળીએ પહેલાં. ક્યાં જાય એ તો નક્કી નથી, પણ જાય છીએ હવે કંઈક. ગાડી પુગાડે કે ન પુગાડે આગળ બ્લોકમાં જોઈ રહેજો. ફાઇનલ ભાઈ આપણે અત્યારે પૂગી જાય છીએ સોનાફીના ઘેરે. જો અને સોનાફી બેઠી છે એકલી હતી. અને આ ઈશાનભાઈ ને અમારી ગાડી જો આપણે પીડી છે. આ તો ઈશાન, ઈશાન ઓલો ઈશાનને લઈને બેસી ગયો છે. અને અત્યારે પૂગ્યા તો થઈ ગયા અત્યારે. હવે પાછા ઘેરે પૂગી કે ન પૂગી ગેરંટી તો નથી ગાડીની બહુ.
એટલે ભાઈ ઘેરે પૂગી ગયા છીએ આપણે અને લઈ આવ્યા છીએ. આ જો, આ પાણીપુરી લાવ્યો કૂતરો. કુત્તા હે તો કુત્તા. છોકરીઓની પસંદ પાણીપુરી અને પાણીપુરી બહુ ભાવે. મોઢું તો આનું મોઢું બહુ પાણીપુરી ભાવે. અને મમ્મી અહીંયા છે. પૂગી ગયા અમે ધાબે પતંગ સકવવા માટે અને અમારા અંકિતભાઈ આવી ગયા છે અહીંયા. તો માવો કહે છે મારો.
બનાવી દઈ છે.
માવો બનાવે છે મારો. અને આ ભાઈ તો અહીંયા એક પતંગ કપાઈ ગઈ હમણાં.
બે પતંગ.
મેં પાંચ પતંગ ઉપર લીધી કેમ કેમ મારી.
કાંઈ બી એમ. આ તો અમારા ભૂરાભાઈ સાઈના દોરી લૂંટે છે તો એ તકથી.
મારી.
લૂંટણીઓ લૂંટણીઓ.
અને જો મસ્ત બધાની કેટલી બધી પતંગો શકે છે આ ધાબે. અને તો હાલો, આ વિડીયો અહીંયા સુધી જ હતો. તો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ છીએ કાલ નવા વિડીયો અને નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી રામ એન્ડ બાય બાય.